હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં છે. ફરી વાર એક મારા ન્યૂ લોકેશન તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય દ્વારકાધીશ. હા મિત્રો, તો ખાસ કરીને આજ જવાના છે મેં સતાધાર, એટલે કે સલુમાં રસ્તામાં, એટલે સાલુમાં રસ્તામાં મેં સતાધાર લઈ લીધું છે. કેમ કે અત્યારે અમારે સલુમાં સલુમાં વ્લોગ લઈ લીધો છે, સાલુમાં ને ચાલુમાં. તો બની રહ્યો, તમને સતાધારનો ફૂલ એટલે કે ફૂલ દ્રશ્ય બનાવશું, એટલે મજા આવે સતાધારનું દ્રશ્ય જોવાનું. તો ચાલો આપણે જઈએ સતાધાર, અને ખાસ કરીને વિડીયો અમારો પૂરો થજો. ત્યાંના કે ગૌશાળા તમને હશે બતાવશું અને ત્યાંના કેવું કેવું અંદર દ્રશ્ય છે એ પણ તમને બતાવશું. મિત્રો, આ છે સતાધારનો ગેટ, મેન ગેટ છે. અહીંથી અંદર જવાનું છે હવે આપણે. આ છે ગૌશાળા, સરસ મજાની તમને દેખાતું છે એ ગૌશાળા છે. અને અહીંના તમને દ્રશ્ય દેખાતું છે. જો આ છે ભવન ને આ છે જગદીશ ભવન. આ છે સતાધારનો મેન ગેટ, અહીં તમને દેખાય. તો પછી આની અંદરથી મનાય, એટલે કે શૂટિંગ કરવાની સખત મનાય છે. તમને અંદરના દ્રશ્ય બહુ નહીં બતાવીએ, બહારથી જે દેખાય છે એ બહારના દ્રશ્ય તમને બતાવશે. આની અંદર આવતા ગેટ પાસે મળી ગયો છે અમને સા, અને હું ને મારા મગન જો આમ સા પીવા મળ્યા છે. અને મગનને તો સાનો કેપ લાગી ગયો છે, તો પ્રસાદી કહેવાય. આ તો મિત્ર આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે, કેમ કે તમને ન દર્શન કરાવ્યું એટલે સોરી, કેમ કે ત્યાં ખૂબ ઓલું હતું, એટલે સખત મનાઈ હતી ફોટાની, એટલે તમને હું ન દર્શન કરાવી શક્યો. તો હવે છે અહીં બાજુ છે નદી, એટલે કે કઈ સત્તાધારની બાજુ નદી છે, કઈ નદી છે ખબર નથી. ચાલો આપણે ત્યાં. આ છે જીવરાજ બાપુ ભવન ને તમને દેખાતું છે બિલેશ્વર મહાદેવ અને ઘાટ. અહીંથી એટલે કે લક્ષ્મી ઘાટને બે, એટલે કે અહીંથી તમે આ બાજુ જાઓ એટલે તમને લક્ષ્મી ઘાટને એવું બે વસ્તુ જોવા મળશે. તો ચાલો જાય આપણે બિલેશ્વર મહાદેવ અને લક્ષ્મી ઘાટ. અહીંથી લક્ષ્મી ઘાટ જવાય, આ રસ્તો જે જાય છે તે લક્ષ્મી ઘાટનો છે. અને આ છે જે બિલેશ્વર મહાદેવનું મંદિર એ બાજુમાં છે. તો પહેલાં આપણે જઈએ લક્ષ્મી ઘાટ, એટલે કે અહીંયા સરોવર સરસ મજાનું, ત્યાં આપણે જઈને ત્યાંનું દ્રશ્ય કેવું સરસ મજાનું છે એ તમને બતાવશું. અને પહેલાં હું એકવાર સત્તાધાર આવી ગયો છું, તો એ ત્રણથી બેથી ત્રણ વર્ષ થયા છે, એટલી વાર લાગી છે. તો હવે હું પહેલી વાર અહીંયા નહીં પણ બીજી વાર આવ્યો છું. તો ચાલો આપણે જઈએ અંદર. કેમ છે ભાઈબંધ, મસ્ત ને?
મસ્ત.
તો ભાઈબંધ આપણે મળ્યો છે સત્તાધારની અંદર. તો ચાલો આપણે પહેલાં જઈ આવી. આ છે લક્ષ્મી ઘાટ, તમને દેખાતું છે. આની અંદર પણ સરસ મજાના નાના મોટા સરસ મજાના પૂરા છે, તમને દેખાતું છે. આની અંદર પણ ઘણી બધી મચ્છી માછલા છે. અને અહીંયા ચોવીસ કલાક વહેતું પાણી રહે છે અને ઘણું બધું પાણી કે એટલે કે આવક જાવક આની શરૂ જ રહે છે. અને તમને દેખાતું છે પાછળ લક્ષ્મી ઘાટનું એટલે બિલેશ્વર મહાદેવનું મંદિર, સરસ મજાનું મંદિર છે. અને અહીંયા તમે દેખાડો, આમ જુઓ ઠેઠ ઓલાથી ઠેઠ એટલે સુધી આ ઘાટ છે. હે મગન, અય મગન, લઈ જવા છે?
અહીંયા જો બેઠો કવડો મોટો બે છે દીદી.
ક્યાં?
જો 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 ગયા.
ઓહો, બહુ મોટા મોટા માયલા છે. હું
એટલે હમણાં ઉપડી ગયા.
એવું પડી ગયું. તો ચાલો હવે આપણે જઈ આવી બિલેશ્વર મહાદેવ. આ છે મહાદેવજી નું મંદિર, સરસ મજાનું બિલેશ્વર મહાદેવજીનું મંદિર છે, તમને દેખાતું છે.
ને અહીંયા એક સરસ મજાની છે મહારાજજી રાજબાપુની ગુરુ છે. મિત્રો, આ છે અગ્નિ હવન, એટલે કે અહીંયા અગ્નિકુંડ છે, અહીંયા હવન કરવામાં આવે. આ ગેટ છે ભોજનાલયનો, એટલે કે અહીંયા બધું જે ઓમ લખેલું છે તમને દેખાય માથે, તો અહીંયા ભોજનાલયનો ગેટ છે. ને આ બે તમને દેખાતું છે એ બે ભોજનાલયના છે હાલમાં, અને આગળથી જવાનું છે એટલે અમે આવ્યા છીએ પાછળ. ને આ બાજુ છે ગોબર ગેસ બને છે, તમને ટાંકો દેખાય મોટો બાર, તો અહીંયા ગોબર ગેસનો પ્લાન બેહાડવામાં આવે છે. ખાસ કરીને જે પાછલા સાઈડમાં તમે કોઈ જે નહીં આવ્યો હોય તો આ પાછલા ભાગમાં સરસ મજાનો બગીચો છે અને જોરદાર બગીચો છે. અને ખાસ કરીને બીજું જે તમને ખાસ મારે કહેવાનું છે કે તમે આવ્યા નહીં હોય કોઈ જે ભોજ ભે પણ અહીંયા સત્તાધારની અંદર જે સમાધિ લીધેલી છે, જે ભેનો પાડો હતો તેની ભેની પણ સમાધિ છે અહીંયા. એ તમને ખાસ કરીને બતાવવા હું સ્પેશિયલ પાછળ આવ્યો છું ત્યારે, કેમ કે અહીંયા ઓછા માણસોને ખાસ કરીને આવવા દેશે. અને હું અને ભાર્ગવ બેસભાઈ અમે આવ્યા છીએ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
આ તો સારો તમને બતાવી એ મનાતું છે સમાધિની અંદર. તે આ છે જે એ ભોજ ભે જે અંદર જે પાડાનો જન્મ દીધો હતો એ આ ભેંસ કહેવામાં આવે છે. તેને મંદિરની પાછળની અંદર સમાધિ દેવામાં આવે છે. ખાસ કરીને તમને દેખાતું છે તેનું દ્રશ્ય કેવા સરસ મજાનું મંદિર છે. ત્યારે પેક છે એટલે તમને હરખું નહીં દેખાય. તો મિત્રો, હવે તમને બતાવવાશે અમે એટલે કે ભોજ ભેં હતી તેનો પાડો, એટલે કે એને પાડાની સમાધિ પણ તમને બતાવશું ખાસ કરીને. તો અમે આવી ગયા છીએ. આ છે પાડાની સમાધિ સરસ મજાની, તો તમને બતાવશું પાડાની સમાધિ. જો મિત્રો, આ છે ભોજ ભેંનો પાડો, જે હાલમાં તેને અહીંયા એટલે તમે ગેટની અંદર ગળો એટલે ડાયરેક્ટ તેની જ પહેલાં સમાધિ આવે છે. અને જે ભેંસની સમાધિ છે તમને બહુ આગી દેખાડી હતી. અને અહીંયા છે ભોજ ભેંના પાડાની સમાધિ. મિત્રો, આ બધા પાડા છે તમને દેખાશે સરસ મજાના, કે પોતપોતાની માનતા માનેલી હોય બધા પાડા છે. અને અહીંયા જે રાખવામાં આવે છે ક્યાંનું ભૂત બાપાનું, એટલે કે ભૂત બાપાનું લગભગ મારા ખ્યાલથી અહીંયા છે. તો જો તમને દેખાતું એ પોસ્ટર સરસ મજાનું, અહીંયા ભૂત બાપાનો વડલો છે. તો ચાલો છે ને પણ તમને દર્શન કરાવશું અને આનંદ જ માણવાનો છે આપણે, મજા આવશે. તો બની
તો આ જે ભૂત બાપાની જગ્યા તમને દેખાતી છે, સરસ મજાની જગ્યા છે ભૂત બાપાની, કેમ કે અહીંયા બધા જ તે મામાદેવનું એટલે કે પૂજન કરવામાં આવે છે અને બીડી આપવામાં આવે છે.
તો મિત્ર, તમે જોયું ખાસ કરીને ભૂત બાપાનું જે મંદિર હતું સરસ મજાનું, અને ત્યાં આવી રીતની કંઈક પ્રસાદી જોવા મળશે. અને હું ભાર્ગવ, જો તમને દેખાતું ભાર્ગવના હાથમાં પણ પ્રસાદી છે અને મારા હાથમાં પણ ખાસ કરીને પ્રસાદી છે. તો આ છે ભૂત બાપાનો વડલો. ને ખાસ કરીને હવે અમે નીકળી જવાના છીએ બહાર, ખાસ કરીને મોડું થાય છે મારે બહુ. અને અમારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. તો બધાને જય દ્વારકાધીશ. કેવું છે ભાર્ગવ તારે? કેવું છે?
અમારો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, તો ભાઈ જો ભાર્ગવ કહે છે ભાઈ ગટ્ટુ પૂરો કોલા, તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.